નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આણંદના ઓડ શહેરમાં જૈન દેરાસર પાસે ગણેશ મહોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે. આણંદના ઓડ શહેરમાં જૈન મંદિર પાસે શ્રી કૃષ્ણ યુવક મંડળ આયોજિત ગણેશ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાતમી સપ્ટેમ્બરના દિવસે ગણેશ ચતુર્થીના દિવસે શુભ મુહૂર્તમાં વિદ્વાન બ્રાહ્મણ મહારાજના હસ્તે શ્રી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી પૂજન, અર્ચન, આરતી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો તથા આજુબાજુના સૌ રહેવાસીઓ હાજર રહ્યા હતા. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી પવિત્ર એવા હિન્દુ તહેવાર ગણેશ ચતુર્થી, જે ભગવાન ગણેશજીના પ્રસંગને દરેક જગ્યાએ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આ હિન્દુ તહેવાર સમગ્ર ભારતમાં તથા વિદેશોમાં પણ હિન્દુ સમુદાય દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ધાર્મિકતા સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ભગવાન ગણેશજીની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસ સુધી પૂજા કરવામાં આવે છે. ભારતમાં ગણેશ ચતુર્થી ખૂબ જ આનંદ અને આરાધના સાથે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે.